તો હાર્દિક પટેલના ઉપવાસ આંદોલન માટે તંત્રએ મંજૂરી નથી આપી. પચીસ ઓગસ્ટથી શરૂ થતા ઉપવાસ માટે તંત્ર મંજૂરી આપે તે માટે હાર્દિક પટેલ દ્વારા કાલે ઉપવાસ આંદોલન કરવાનું નક્કી કરાયું છે. જો કે પોલીસે આ માટે પણ મંજૂરી નથી આપી. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર જો હાર્દિક પટેલ મંજૂરી વગર ઉપવાસ કરશે તો પોલીસ કાર્યવાહી કરાશે. કોઈપણ ભોગે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે ઉચ્ચ પોલીસ અધિકારીઓને સૂચના આપી દેવામાં આવી છે. હાર્દિક સહિત અન્ય પાટીદારોને આંદોલન સ્થળે જતા પણ અટકાવાશે તેવું સૂત્રો તરફથી જાણવા મળ્યું છે. તો આ અંગે વાત કરી અમારા સંવાદદાતા મલ્હાર બોરા સાથે. જી મલ્હાર, હાર્દિક પટેલને ઉપવાસ માટે પરમિશન નથી આપવામાં આવી, આમ છતાં જો ઉપવાસ કરાશે તો હવે પોલીસ કાર્યવાહી થશે.
જે દિલીપ, જે પ્રકારે હાર્દિક પટેલે રાજ્યના મુખ્ય પ્રધાનને આજે પત્ર લખ્યો હતો, જેની અંદર સ્પષ્ટતા કરવામાં આવી હતી કે પચીસમી ઓગસ્ટે તેઓ નિકોલ ખાતે જે મેદાન છે ત્યાં આગળ ઉપવાસ કરવા માંગી રહ્યા છે, જેની પરવાનગી માંગવાનો પત્ર આજે મુખ્ય પ્રધાને લખ્યો હતો. પરંતુ આવતીકાલે જે પ્રકારે અઢાર આવતીકાલે જે રીતે તેઓ ઉપવાસ કરી રહ્યા છે, ગાડી પર બેસીને જે દેખાવ કરશે, તેની હજુ સુધી પોલીસ પાસે કોઈ પરમિશન માંગવામાં નથી આવી. સૂત્રોની જો માનીએ તો સૂત્રોનું સ્પષ્ટપણે કહેવું છે કે પોલીસે સમગ્ર મામલે તખતો તૈયાર કરી દીધો છે. હાર્દિક પટેલ સહિત પાટીદાર આગેવાનો અગર નિકોલ તરફ આગળ કૂચ કરશે અને ત્યાં આગળ દેખાવ કરવાનો પ્રયાસ કરશે તો ચોક્કસથી પોલીસ તેઓને ડિટેન કરશે, તે લોકોની અટકાયત કરશે અને સખ્તમાંથી સખ્ત પગલાં ભરશે, કારણ કે પોલીસ પણ માની રહી છે કે કાયદો અને વ્યવસ્થા ન કથળે રાજ્ય સહિત અમદાવાદ શહેરમાં, તેને ધ્યાનમાં રાખીને પોલીસ વિભાગ દ્વારા તખતો તૈયાર કરી લેવામાં આવ્યો છે. દિલીપ.
જી મલ્હાર, માહિતી બદલ ખૂબ ખૂબ આભાર. તો પચીસ તારીખના ઉપવાસ આંદોલનને તો પરમિશન નથી જ અપાઈ, આમ છતાં આવતીકાલે જે હાર્દિક કારની અંદર લઈ અને નિકોલ તરફ જવાના હતા, અન્ય પાટીદારોને પણ જો આમ કરશે તે અંગેની પરવાનગી નથી અપાઈ, તેને અટકાવવામાં આવશે.